નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા યુવાનના ઘરમાં todfod કરી રસોડામાં આગ લગાડી રોકડ રકમ અને સોનાના ચેઇનની loot કરવાના ગુનામાં પોલીસે ત્રણ શખ્સની dharapakad કરી છે. ખેડૂતવાસમાં રહેતા સન્નીભાઈ રાકેશભાઈ મકવાણાને રસ્તામાં અટકાવી કોર્ટ કેસમાં સમાધાન કરવા ધમકી આપ્યા બાદ છ શખ્સોએ સન્નીભાઈના ઘરમાં todfod કરી હતી અને રસોડામાં આગ લગાડી હતી. આ ઉપરાંત રોકડ રકમ અને સોનાના ચેઇનની loot કરી હતી. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે છ શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. ઘોઘા રોડ પોલીસે છ પૈકી ત્રણ શખ્સની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.